રાજા વિશાલદેવની જય! રાજા વિશાલદેવની જય! રાજા વિશાલદેવની જય!
તે જોશીજી, આ વર્ષે વરસાદ નથી કે શું? મહારાજ, મને થાય છે કે કાલવાણી ઉચ્ચારતા મારી જીભ કપાઈ કેમ નથી જતી? સમજી ગયો, સમજી ગયો જોશી, હવે બોલવાની જરૂર નથી.
અમને ખાવાનું આપો, અમને જીવાડો, અમે મરી જઈએ છીએ.
આ મારી રાખડી રૈયત ભૂખે મરે છે. હવે તો એક આશા જગડુશાની રહી છે. પ્રધાનજી એમને તેડી લાવવા કચ્છ ગયા છે, આજકાલમાં આવી જવા જોઈએ. મહારાજ, કચ્છના સોદાગર શેઠ જગડુશા પધાર્યા છે, પ્રધાનજી પણ સાથે છે. એકદમ એકદમ એમને અંદર લઈ આવ. આજ પ્રધાનજીએ કહેવડે છે કે શેઠ જગડુશા સોદાગર છે, તેમનો સત્કાર કરવા આપ પોતે. સમજ્યો સમજ્યો, તેમના સત્કાર માટે મારે જ સામા જવું જોઈએ. પ્રધાનજીની વાત સાચી છે.
મહારાજ, ઓચિંતાનો કેમ યાદ કર્યો મને?
સુખ દુઃખની વાતો કરવા શેઠજી, ગુજરાતમાં આજે ત્રણ વર્ષથી કારમો દુકાળ ચાલે છે.
એકલા ગુજરાતની કાં વાત કરો છો? આખા હિન્દુસ્તાનમાં આજે દુકાળ છે. સિંધ, મેવાડ, માળવા, કાશી અને ઠેઠ કંધાર લગી લોકો આજે ભૂખે મરે છે અને પાનખરમાં પાંદડા ખરે તેમ ખરે છે. વખત એવો બારીક છે કે ભલભલાને લાજ જવાનો વખત છે. સાત ખોટના દીકરાના મોંમાંથી બાપ બચકો રોટલો કાઢી ખાય છે. મુઠ્ઠી ધાન સારું મા બાપ છોકરાને વેચે છે. શી ખબર શું થવા બેઠું છે?
રામજી રાખશે તે રહેશે, પણ આવે વખતે રૈયતને ટકાવી રાખવાનો રાજ્યનો ધર્મ છે.
આપ સરખા પ્રજાવત્સલ રાજાના મોંમાં આવા શબ્દો શોભે. મને એ સાંભળી બહુ આનંદ થાય છે. મેં તો સાંભળ્યું છે કે આપે આપના ધાનના કોઠાર અને ધનના ભંડાર ગરીબો માટે ખુલ્લા મૂકી દીધા છે.
ખુલ્લા મૂકી દીધા હતા, હવે તો એ ખાલી પડ્યા છે. ધનના ભંડાર અને અન્નના કોથળાઓ ખાલી ખમ થઈ ગયા છે. પણ હજી તો રૈયતના પેટનો ખાડો ઊણો ને ઊણો જ છે. ધાર્યું તો કે ઓણ સાલ વરસાદ આવશે તે સૌ સારા વાના થશે, પણ વરસાદ આવ્યો નહીં. અધૂરામાં પૂરું તીડ પડ્યા. લોકો ત્રાહી મામ પોકારે છે.
અમે મરી જઈએ છીએ, અમને જીવાડો, અમને જીવાડો, અમને અનાજ આપો.
ભૂખ્યા ગળામાંથી પૂરો અવાજ પણ નીકળતો નથી.
વસ્તીનું આ દુઃખ એ મારું દુઃખ છે, પણ નિવારણનો કોઈ રસ્તો દેખાયો નહીં ત્યારે હું મૂંઝાયો. એવે વખતે મને તમે યાદ આવ્યા.
હું યાદ આવ્યો? કેવી રીતે?
મારા સાંભળવામાં આવ્યું છે કે પાટણમાં જગડુશાની માલિકીની કેટલીક વખારો છે.
જગડુશાની માલકીની અનાજની વખારો? મહારાજ, આપને કઈ ભૂલ થાય છે. મારી માલકીની કોઈ અનાજની વખાર મેં પાટણ કે કોઈ બીજા શહેરમાં રાખી જ નથી.
તો અમે સાંભળ્યું એ શું?
કંઈક સમજફેર થઈ હશે મહારાજ, કારણ કે વખારો મારી ખરી ને.
વખારો આપની છે છતાં આપની માલિકીની નથી એમ આપનું કહેવું છે?
વાત એમ છે કે વખારો મારી છે એ વિશે કઈ શંકા નથી.
તો એ વખારો માનું અનાજ?
એ અનાજ મારું નથી.
એ અનાજ તમારું નથી તો શું તમે કોઈને દઈ દીધું છે? કોને દીધું છે? ક્યારે દીધું છે? હું એના તમને મોં માગ્યા દામ આપત.
એ અનાજ મારું નથી એ નિશ્ચિત છે. મેં કોને દીધું અને ક્યારે દીધું એ જાણવું હોય તો એમ કરો ને, એ વખારો ખોલાવી એની તપાસ કરાવો.
કેવી રીતે ખબર પડશે?
એમ જ ખબર પડશે. દરેકે દરેક વખારની અંદર પત્ર પર તાંબા પત્તરના લેખ લખવાની જડાવેલો છે. તેમાં એ એ માલિકના નામ ઠામ બધું લખેલું છે.
ઠીક છે, ઠીક છે, હું એ માલિકની પાસે જઈશ ને કહીશ સુકાલ થકે એક એક દાણા સાથે મોતી ગણી આપીશ, પણ આજે મારી પર આટલી દયા કર.
જે રાજાના દિલમાં રયતના સુખ દુઃખનો આવો ખ્યાલ છે એને અનાજ જરૂર મળી રહેશે.
મળી રહેશે? કોટવાલજી, જાઓ, વખારો ઉઘાડો અને લેખ અહીં લઈ આવો. જેવી આજ્ઞા મહારાજ.
મહારાજ, આપે આટલી તકલીફ લેવાની કાંઈ જરૂર નથી. હમણાં જ મારા માણસો લેખ લઈને અહીં આવશે. મેં ક્યારને તેમને ત્યાં મોકલી દીધા છે.
આજે લેખ?
હા મહારાજ, પંડિતજી પાસે વંચાવો.
પંડિતજી, લો આ લેખ વાંચો.
મહારાજ સાંભળો, આમાં લખ્યું છે કે આ વખા જગડુશાની છે, પણ વખાનું બધું અનાજ એના ભૂખે મરતા ભાઈ ભાંડવનું છે. દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિક છે. એના એક દાણા પર પણ જગડુશાનો હક નથી.
વાહ જગડુશા વાહ! તમે તો કહેતા હતા કે આ અનાજ તમારું નથી ને?
તો મારું છે? એ તો ગરીબોનું છે, એમાંથી એક દાણો લેવાનો મને હક નથી.
મહારાજ સાંભળો, હવે હું બીજી વખાનો લેખ વાંચું છું. આમાં લખ્યું છે કે વખા જગડુશાની છે, પણ વખાનું બધું અનાજ એના ભૂખે મરતા ભાઈ પાંડવનું છે. દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિક છે. એના એક દાણા પર પણ જગડુશાનો હક નથી.
વાહ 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 વાહ.
હવે ત્રીજી વખાનો લેખ સાંભળો. આ વખા જગડુશાની છે, પણ એના અનાજના એક દાણા પર પણ જગડુશાનો હક નથી. દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિક છે.
વાહ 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 વાહ! જગડુશા, આવી તમારી કેટલી વખારો છે ગામમાં?
ચાલીસે કશે મહારાજ.
ચાલીસેક વખારો? ત્યારે તો મારી પ્રજા જીવી ગઈ અને હુંય જીવી ગયો. જ્યાં સુધી ગુજરાતમાં તમારા જેવા ઉદાર શ્રેષ્ઠીઓ છે ત્યાં સુધી ગુજરાતમાં આંચ આવવાની નથી.
ગુજરાતના રાજા ઘણું જીવો, ગુજરાતના શાહ સોદાગર ખૂબ જીવો, ગુજરાત રાજ્ય આબાદ રહો. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ. દાનનું મહત્વ સમજાવતું આ નાટક આપણી વચ્ચે રજૂ કરી.